iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પત્રકાર એકતા પરિષદ ગુજરાત દાહોદ જિલ્લાનું મહાઅધિવેશન તારીખ 18/2/2026માં ધાનપુર તાલુકાના કંજેટા રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને શાનદાર યોજાયું. પત્રકાર એકતા પરિષદ ગુજરાત દાહોદ જિલ્લાનું મહાઅધિવેશન ધાનપુર તાલુકાના કંજેટા રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરડિયાની અધ્યક્ષસ્થાને યોજાયું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, રાષ્ટ્રગીતનું ગાન કરી કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં આરએફઓ જયંતિભાઈ બારિયા, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામા, જયેશભાઈ સંગાડા, આપ પાર્ટીમાંથી દેવેન્દ્રભાઈ મેડા, આપ પાર્ટીમાંથી જસુભાઈ ભુરિયા મુખ્ય અતિથિ ઉપસ્થિત રહ્યા હતા. અને આમ આદમી ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા લોકશાહીના ચોથા આધાર સ્તંભ એવા પત્રકારોની વેદના વિશે સંબોધન કર્યું. દાહોદ જિલ્લાના કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામા દ્વારા પત્રકારોની મહેનત વિશે અને પત્રકારો સાથે હરહંમેશ સાથે ઊભા રહેવાની વાત કરવામાં આવી. આરએફઓ જયંતિભાઈ બારિયા દ્વારા પત્રકારોની કામગીરીને બિરદાવી પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કર્યું હતું. ગુજરાત અધ્યક્ષ લાભુભાઈ કાતરિયા દ્વારા પત્રકારોની સરકાર પાસેની માંગણીઓ અને વીમા વિશે વાત કરવામાં આવી અને ગુજરાત સરકાર પત્રકારોની માંગણી પર ધ્યાન આપવામાં આવતું નથી તેવું કહેતા ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. જેના અન્નભેડામાં તેના મન ભેળા તેવી કહેવત સાર્થક કરતા બધાએ સાથે ભોજન લીધું હતું. ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં પત્રકારો અને ગુજરાત પત્રકાર એકતા પરિષદના વિવિધ હોદ્દેદારો અને દાહોદ જિલ્લાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને અધિવેશનને સફળ બનાવ્યું હતું અને ધાનપુર પત્રકાર મિત્રોનું સિંહફાળો રહ્યા હતા અને સિંગવડ તાલુકાના પત્રકાર મિત્રોની ટીમ પણ હાજર રહી હતી. નિલેશ વસૈયા સાથે મોહનભાઈ વણકર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દેવગઢ બારિયા.
ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ લાભુદાદા ત્યાં ઉપસ્થિત છે, તો આપણે આ અધિવેશન દાહોદ જિલ્લાના રતનમહાલમાં યોજાઈ રહ્યું છે, તો કયા પ્રકારનું છે અને એના અધિવેશન વિશે આપણે દાદા જોડેથી જાણવાની કોશિશ કરીએ.
લાભુભાઈ કાંકરિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે દાહોદ જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન રતન મહાલ એટલે કે કુદરતના ખોળે યોજાયું. સૌથી પહેલાં તો આરએફઓ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે મારા ગુજરાતભરના પત્રકાર હોદ્દેદારોને આ કુદરતના ખોળે રાત વિતાવવાનો વ્યવસ્થા કરીને સહયોગ આપ્યો. ધાનપુર ટીમ પણ ખડે પગે રહીને સેવા કરી છે, એને પણ બિરદાવીશ. પણ સાથે આ અધિવેશનનો હેતુ પત્રકારોના પરિવારની ચિંતા કરવા માટેનું અમે વર્ષ ઉજવી રહ્યા છીએ. એ ઉજવણી કોઈ તહેવાર નથી, પણ પત્રકારોને સંગઠિત કરી હાકલ કરીએ છીએ કે તમે તમારા ડોક્યુમેન્ટ્સ આપો, આ સંગઠન તમારા પરિવારની ચિંતા માટે 10 લાખનો અકસ્માત વીમો આપશે, એનું પ્રીમિયમ પણ સંગઠન ભરશે. એક પણ રૂપિયો ફી લીધા વિના સભ્યપદ, એક પણ રૂપિયો ફી લીધા વિના 10 લાખના વીમાનો લાભ આપતું આ સંગઠન છે. ત્યારે તમામ પત્રકારોને આજે એમની હાકલ કરવા માટે આવ્યા હતા કે વહેલામાં વહેલી તકે ડોક્યુમેન્ટ જમા કરાવી, સભ્યપદ મેળવી અને તમારા પરિવારની ચિંતા તમે કરો. અમે આ ચિંતા કરવા નીકળ્યા છીએ ત્યારે તમે અમને સહયોગ આપો. આ વિનંતીને બિરદાવી અને દાહોદ જિલ્લામાં ખૂબ ઝડપથી વીમાનું કાર્ય પૂરું થાય અને બધાના ડોક્યુમેન્ટ જમા થઈ જાય એટલી વિનંતી કરવા માટે આવ્યો હતો. પરંતુ આજના અધિવેશનનું સ્થળ, અમારી મહેમાન ગતિ અને અમારા જે આદર અને સત્કાર મળ્યો છે, આ દાહોદ જિલ્લાની આખી ટીમને, ફોરેસ્ટની ટીમને અને ધાનપુરની ટીમને ફરી ફરી અભિનંદન આપી રહ્યો છું.